વિષય ક્રમાંક 3, દ્રવ્ય પર્યાયનું ભેદ જ્ઞાન. મૂળ વાત: આત્મા પરિણામથી રહિત છે તેમ જાણો અને માનો, કેમ કે જાણેલાનું શ્રદ્ધાન થાય છે. જ્ઞાન જેને જાણે તેને પોતાનું માને, માને અને માને. અભેદ તે નિશ્ચય, અભેદનો ભેદ ગુણ તે વ્યવહાર. આત્મા સાથે પર્યાયને કોઈ પણ પ્રકારે, એટલે કે નિશ્ચયે કે વ્યવહારે, તાદાત્મ્ય સંબંધ નથી. પરિણામથી સહિત માનીશ ત્યાં સુધી આત્મા કર્તાપણે જ ભાસશે. રહિત છું તેમ દેખાડવાની શક્તિ પ્રમાણમાં કે વ્યવહાર નયમાં નથી, માત્ર નિશ્ચય નયમાં જ એ શક્તિ છે. આમ તો અમે બધાને ભગવાન તરીકે જ જોઈએ છીએ, પણ કોઈ વાર કોઈ જીવને પર્યાયની મુખ્યતાથી જોયો હોય તો ક્ષમા કરશો. અહો, પૂજ્ય દેવ ગુરુદેવશ્રીએ આ વ્યવહાર ક્ષમાપનાની વાતમાં પણ દ્રવ્ય દ્રષ્ટિ શીખવાડી દીધી. હું રામનો વેશ લઉં છું ત્યાં મારા ભાવ જ પલટી જાય છે. તેમ દ્રવ્યનો વેશ લેતા પર્યાયને સુધારું એવો ભાવ જ રહેતો નથી. પ્રમાણભૂત દ્રવ્યમાં પર્યાય સક્રિય છે, દ્રવ્ય નિષ્ક્રિય છે, માટે વિધિ નિષેધ છે, હે ઉપાદેય છે. બે તત્વનો વિરોધ મટી જાય ત્યારે અનુભવ થાય છે.
દ્રવ્ય, ગુણ, પર્યાય ત્રણેયમાં ચૈતન્ય લક્ષણ જ વ્યાપે છે એમ કહીને રાગ ભિન્ન દ્રવ્ય છે તેમ કહ્યું છે. પર્યાયને નિરપેક્ષ જાણતા પર્યાય દ્રષ્ટિ છૂટે છે, જ્યારે દ્રવ્યને નિરપેક્ષ જાણતા દ્રવ્ય દ્રષ્ટિ થાય છે. સામાન્ય શુદ્ધમ, વિશેષ અશુદ્ધમ તેમ મોટું બોર્ડ મારી દેજો, કેમ કે વિશેષને નિર્મળ પર્યાયને જોવાથી અશુદ્ધતા ઉત્પન્ન થાય છે, તેથી તેને જોવાનું રહેશે નહીં. હે પરિણામો, તમારે જેમ પરિણમવું હોય તેમ પરિણમો. હું અપરિણામી હોવાથી પરિણામને વશમાં રાખતો નથી અને હું પરિણામના વશમાં રહેતો નથી. બધાને પરિણામની પડી છે, અપરિણામીની કોઈને પડી નથી. પરિણામને વિના કરે, વિના જાણે સમ્યક દર્શન થઈ જશે. આકાશના એક પ્રદેશ ઉપર બંનેને જોઈને તેને એવી ભ્રાંતિ થઈ ગઈ કે જીવ અને ગુણસ્થાનના એક પ્રદેશ છે. ખરેખર બંને વસ્તુ અલગ અલગ છે. આ સીધી સીમંધર પ્રભુની વાણી છે. પર્યાય વસ્તુ છે કે અવસ્તુ? જ્ઞાન અપેક્ષાએ વસ્તુ કહી, કેમ કે પર્યાયનો કર્તા પર્યાય છે. દ્રષ્ટિ અપેક્ષાએ તો તે અવસ્તુ છે.
જો તમારી સામે જ કોઈ બાળક જન્મે અને મરી જાય એવું તમને પર્યાયના સંબંધમાં દેખાય છે? દ્રવ્યની સાથે સ્વસ્વામી સંબંધ જોડવો, પર્યાયની સાથે સ્વસ્વામી સંબંધ તોડવો, તેનું નામ ધર્મ છે. આ પડખેથી પોતાને બંધ રહિત જાણે છે, બીજે પડખેથી બંધ થવા યોગ્ય થાય છે તેમ જાણે છે. એક એકાંતવાદી એમ માને છે કે દ્રવ્ય પર્યાય બંને મળેલા છે. એક એકાંતવાદી એમ માને છે કે બંને ભિન્ન છે. પરિણામ મારા કર્યા વિના સ્વયમેવ થયા કરે છે અને મારા જાણ્યા વિના સ્વયં જણાયા કરે છે. આ પણ સવિકલ્પ દશાની વાત છે. જે પ્રગટ છે તે સ્વદ્રવ્ય છે અને જે પ્રગટ થાય છે તથા જેના આશ્રયે વિકલ્પ ઉત્પન્ન થાય છે તેને ભગવાન પરદ્રવ્ય કહે છે. પરિણામને પરદ્રવ્ય કહ્યું, આ એકદમ શોર્ટકટ છે. ખરેખર પર્યાય દ્રવ્યમાંથી આવતી પણ નથી અને દ્રવ્યમાં જતી પણ નથી. વ્યવહારને સંયોગનું જ્ઞાન કરાવે છે અને નિશ્ચયને સ્વભાવનું ભાન કરાવે છે. જેને આત્મા પરિણામ સહિત ભાસે છે તેને કર્તા બુદ્ધિ થાય છે. રહિતનું શ્રદ્ધાન કરવાનું છે તે મુદ્દાની રકમ છે.
પર્યાયને જાણવાનું સર્વથા બંધ કરે તો જ દ્રવ્ય જણાય. પરિણામને જાણવાનો અનંતાનુબંધી લોભ છોડી દે. એક જ્ઞાયક શુદ્ધાત્મા જ જોઈએ છે, સમકિત પણ જોઈતું નથી. પર્યાયની ભાવના ન હો. પરિણામ પ્રત્યે સ્વામિત્વ તોડવાનો પ્રયત્નશીલ જીવ તે સમકિતનો અધિકારી છે. નવ તત્વ મારામાં નથી તેમ જાણે ત્યારે નવતત્વનું યથાર્થ જ્ઞાન થયું. પર્યાય સાપેક્ષ દ્રવ્યનો વિચાર કરવાથી તારું મોત થશે. વિશેષનું જ્ઞાન કરવા જતાં તેમાં અહમ બુદ્ધિ થઈ જાય છે. આ માર્ગ કેવળ સ્વની અહમ બુદ્ધિનો છે. નિર્દયતાથી દ્રવ્ય પર્યાયના બે કટકા કરો. એક, પરિણામ માત્રથી ભિન્ન છું, તેથી હું તેનો કર્તા નથી. બે, પરિણામ પરદ્રવ્ય છે, તેથી હું તેનો જ્ઞાતા નથી. પરિણામથી સહિત હોવા છતાં આ બધી પર્યાયોથી રહિત છે તેવા જીવતત્વને સકલ અર્થની સિદ્ધિ માટે ભાવું છું. પર્યાયો મારાથી ભિન્ન છે, વિનાશિક છે. હું અનંત ગુણથી અભિન્ન અને અવિનાશી છું. દ્રવ્ય પર્યાયના પ્રદેશ જુદા હોવાની વાત દ્રષ્ટિનો વિષય મેળવવા માટે અપૂર્વ છે.
નવ તત્વો મારામાં નથી એવું જ્ઞાન, તેનું નામ નવ તત્વોને ભૂતાર્થ નયથી જાણ્યા એમ કહેવું છે. અનુભવમાં નવ છે જ નહીં. પરિણામથી દ્રવ્યનું ભિન્નપણું સમજાવ્યું છે, તેથી સાધક જીવી શકે છે. બાકી આશ્રવો વિષ્ટા જેવા છે, તેમાં 24 કલાક કેવી રીતે કાઢી શકે? પર્યાયો તેના સ્વ અવસરે થશે એમ જાણીને મુનિરાજ સ્વભાવમાં ડૂબકી મારે છે. જેનો હું કરતા નથી તેની સામે જોવાનું શું કામ? જેની સામે જોતા જ્ઞાન કે સુખ ન થાય તેની સામે જોઈને શું કરવું? અંદર ડૂબકી મારતા પહેલા શ્રદ્ધા એમ આવે છે કે હું ભૂત, ભાવિ, વર્તમાનમાં દુઃખી થયો નથી, છું નહીં અને થઈશ નહીં. દુઃખની પર્યાય દ્રવ્યને દુઃખમય ન કરી શકે અને સુખમય દ્રવ્ય પર્યાયને સુખી ન કરી શકે. કળશ 37. ભિન્ના ભાવા અમીનો દ્રષ્ટા સ્યુઃ. વર્ણાદિ, રાગાદિ, મોહાદિ ભાવો દેખાતા જ નથી, તેનું નામ ભિન્નતા છે. તેથી આત્મદર્શન છે તે જ ભેદજ્ઞાન છે. અજીવ અધિકારમાં આ અજીવ છે એમ કહીને અજીવમાંથી જીવપણાની માન્યતા છોડાવી છે. જે આવે ને જાય, શુભ અશુભ ભાવો, ધર્મના ભેદ આદિ પરિણામો, તેનો દ્રષ્ટિમાં ત્યાગ હોય છે. હું તો છું, છું અને છું.
પૂજ્ય ગુરુદેવ કહે છે, પરિણામનો મારામાં અભાવ છે, અભાવ થશે એમ નહીં. પરિણામમાં થાય તેને થવા દેને, એનાથી ભિન્ન આત્માને જાણી લેને. પરિણામની સામે જોવાનું બંધ કરી દે. પરિણામ મારામાં નથી એટલું જોઈ લેને. પરિણામ સત છે અને અસત નથી, આવું અનેકાંત છે. આનાથી આ થાય અને આનાથી આ થાય તે સતનું ખૂન કરે છે. હવે એ સાપેક્ષતા છોડી દે. જેમ આત્મા નિરપેક્ષ છે તેમ પર્યાય પણ સર્વથા નિરપેક્ષ છે. નિરપેક્ષ પરમહિતનું કારણ છે. નિરપેક્ષને જોતા સાપેક્ષ દ્રષ્ટિ મિથ્યાત્વનો વ્યય થઈ જાય છે. દ્રવ્ય પર્યાય વચ્ચેનું ઉત્કૃષ્ટ ભેદ જ્ઞાન થતાં અભિન્ન થઈ જશે. તે પહેલા ભિન્નતાનું અપૂર્વ બળ આવવું જોઈએ. નિગોદમાં દુઃખને અને મોક્ષમાં સુખને ભોગવતો નથી. આ સ્વભાવની પરાકાષ્ઠા છે. ધ્યાનાવલી મારામાં છે જ નહીં, તો પછી હું કેવી રીતે જાણું કે ધ્યાન કેવી રીતે કરવું અને કોનું કરવું? ચાર દિવાલ વચ્ચે બેસનાર જેમ ચાર દિવાલોથી જુદો છે, તેમ ચાર ભાવથી આત્મા જુદો છે.
પર્યાય માત્રથી રહિત આત્મા જેને દ્રષ્ટિમાં આવે તે સર્વજ્ઞનો અનુયાયી છે. વસ્તુ દ્રવ્ય પર્યાય સ્વરૂપ છે એ વાત જ્ઞેયની છે, ધ્યેયની વાત નથી. આત્મામાં પરિણામ થાય છે તેમ માનનાર મિથ્યા દ્રષ્ટિ છે. જીવ તત્વ પરિણામથી રહિત છે એમ જેને ન બેસે તેને પરિણામ સુધારવાનો અભિપ્રાય રહ્યા જ કરે. પર્યાયથી જેટલો અન્ય છે તેટલો જ ભૂતાર્થ સત્યાર્થ આત્મા છે. પરિણામમાં શું થાય છે તે જુઓ જ નહીં. હું કોણ છું તેને દેખો. તેને જાણતા પરિણામ સ્વયં સુલટી જશે. કટકા કેમ કરો છો? તું દ્રવ્ય પર્યાયને અભિન્ન માનીને બેઠો છે માટે. બાબુજી કહે છે, एक बार तो सारे पर्याय समुदाय को मानो विश्व में है ही नहीं, इतना हम यदि करने को तैयार हों, सम्यक दर्शन हमारी देहरी पर खड़ा है।